बाप मना नहीं करता अपनी बेटी को आकाश में उड़ने के लिए, बस डर इस बात का है कि वो खुले आसमान में कमीने बाज भी रहते हैं। કહેવાય છે ને કે હવે તે શાસ્ત્ર બહુ ઉપાડ્યું છે, હવે તું શસ્ત્ર પણ ઉપાડ. કેમ કે આ શસ્ત્ર વિના તારી સુરક્ષા શક્ય નથી. સુધી આઝાદી સ્ત્રીની સુરક્ષા માટે સમર્પિત નથી, તો આઝાદી એ ગુલામી જ છે. એક આપણી દેખાડે છે કે તમે હજુ પણ ગુલામ છો. बाप मना नहीं करता अपनी बेटी को आकाश में उड़ने के लिए, बस डर इस बात का है कि वो खुले आसमान में कमीने बाज भी रहते हैं। આજનું આ આધુનિક કેવી રીતે છીએ આપણે? આપણી મા બેન દીકરીને સુરક્ષિત રાખી શકીએ છીએ? રક્ષાબંધન જેવા પવિત્ર તહેવારમાં પણ આ રીતની અભિલાષા કેટલા હદ સુધી આપણે સહન કરી શકીએ છીએ? એક બાળકીનું સપનું ડૉક્ટર બનવાનું હોય છે, ડૉક્ટર બને છે, કેમ બને છે? બીજાનો જીવ બચાવવા માટે. પણ આજનો યુવાન હેવાન રાક્ષસ કહી શકાય, જે રક્ષક બને છે આપણા માટે, જે આપણું રક્ષણ કરે છે, આપણો જીવ બચાવે છે, તેનું જ શિકાર કરે છે. આ કેટલે હદ સુધીની વાત થઈ ગઈ. આપણે બહુ મોડર્ન બનતા જઈએ છીએ, મોડર્ન બનતા જઈએ છીએ. આ છે મોડર્ન? આ છે આધુનિકતા? કેમ એક વાત હું અને તમે બધા કરતા હોય છે કે આપણે આધુનિક બની ગયા, આધુનિક બની ગયા, બટ એટલીસ્ટ જ્યારે બસમાં ટ્રાવેલિંગ કરતા હોય છે ત્યારે એક લખેલું હોય છે મહિલા માટે આરક્ષિત, તો એ કેમ નથી વિચારતા મહિલા માટે આરક્ષિત છે તો ઊભા થઈને અહીંયા આપણે બેસવા દઈએ? કેમ આધુનિક એ રીતે નથી બનાતું? સ્ત્રીનું રક્ષણ એમ નથી થતું. જીવન કૂતરા જેવું જ ના જીવો યાર.
જીવનના ઘણા આયામ હોઈ શકે છે. આધુનિકતા એક એનો બેકડ્રોપ છે, બટ આજનું આ કલ્ચર એક સ્કૂલ જીવનથી લઈને, એક શાળા જીવનથી લઈને એક આધુનિકતાના દોરમાં જઈ રહ્યું છે, ત્યારે એક શિક્ષણનો એવો એક આપણે ભાગ સમજીએ કે શિક્ષણ મેળવશે તો સારું એવું અર્જિત કરી શકશે. બટ જ્યારે એક સ્ત્રી, એક જ ઓપ્શન હોય છે એની પાસે, નહીં ભણે તો લગ્ન થઈ જશે, માટે એ પોતાની આઝાદી માટે એ ભણે છે. ભણી ગણીને જ્યારે એક સારા આયામ સુધી પહોંચે છે ત્યારે कहते हैं ને, खुले आसमान में कमीने बाज बहुत रहते हैं, એને પીખી નાખે છે. દીકરી સુરક્ષિત ના મહેસૂસ કરી શકે. શું કામ આવું બને છે? જ્યારે પણ એક સ્ત્રી પર હાથ ઉઠે છે ને, ત્યારે એક મહાભારતની શરૂઆત થાય છે. કેમ આપણે સ્કૂલમાં જતા બાળકીને, એક સ્કૂલમાં જતી છોકરીને ઘણી બધી સંસ્થા દ્વારા ગુડ ટચ, બેડ ટચ વિશે જાણકારી આપવામાં આવે છે, પરંતુ ક્યારે પણ તમારા છોકરાને કહ્યું છે કે good touch and bad touch શું હોઈ શકે છે? તો મારા ખ્યાલ મુજબ આ પરિસ્થિતિ જોવાની દિવસ ના આવી શકે. તો એના માટે એક મસ્ત કોટેશન છે, if you are educating your daughter on bad touch, make sure your son knows. એટલે કે કહેવાનો મતલબ એમ છે કે માત્ર ને માત્ર સ્ત્રીને સુરક્ષિત કરવી એ જવાબદારી બનતી હોય છે, પણ એનો એક ભાગ એટલે કે બોયઝ, પુરુષ, યુવાન, ને પણ કેવી રીતે સુરક્ષા કરવી એ પણ શીખવાડવું જરૂરી છે. માત્ર ને માત્ર વર્તમાનની પરિસ્થિતિ જોઈને કોઈ સ્ત્રીને સુરક્ષા પ્રોવાઈડ કરવી કોઈ ગવર્મેન્ટનું કામ ન બની શકે. ઘણી બધી ગ્રાઉન્ડ લેવલે પોતાનો ભાઈ, પોતાના પિતા સુરક્ષા કરવા માટે તત્પર નથી હોતા, ત્યારે એક પુરુષને મહિલાની સુરક્ષા કરવા માટે એ પણ કેવું શિક્ષણ કે જ્યારે શિક્ષણનો પાયો નખાય છે ત્યારે જ સ્ત્રીની સુરક્ષાની વાત થવી જોઈએ. આ ચાલતું રહેશે જ્યાં સુધી આપણે આપણા બાળકને, બાળક એટલે કે છોકરાને, આપણે છોકરીઓને બહુ સેફટી આપીએ છીએ, બટ ક્યારે પણ બાળકને એટલે કે આપણા છોકરાને કેમ આવું ના કરાય એના વિશે કંઈ કદી શીખવાડ્યું છે ખરા? ના. કેમ? એક જ લાડકો આવ્યો છે. આજે કોઈક બીજાની બેન છે, કોઈક બીજાની મમ્મી પણ હોય, આવતીકાલનો સમય એવો પણ હશે જો આપણે આ ચિંતિત વાતને ગ્રહણ નહીં કરીએ તો આપણા ઘર સુધી પણ આ વાત આવી શકશે. કહેવાય છે ને, એક સ્ત્રી કહેવાય છે ને કે હવે તે શાસ્ત્ર બહુ ઉપાડ્યું છે, હવે તું શસ્ત્ર પણ ઉપાડ. કેમ કે આ શસ્ત્ર વિના તારી સુરક્ષા શક્ય નથી. તો બસ રક્ષાબંધનના પવિત્ર દિવસને એક નાની એવી શપથ લઈએ કે એટલીસ્ટ તમારે થતો એટલો પ્રયત્ન કરો આવું અટકાવવા માટેનો. અને મારે ખ્યાલથી આવું બનવું જ ના જોઈએ, અટકાવવાની વાત તો અલગ રહી. પોતાના બાળકને, પોતાના છોકરાને સમજાવો યાર. કેમ કે જ્યારથી તે સ્કૂલમાં હશે ત્યારથી સમજાવો કે શું હોઈ શકે છે આની કન્ડિશન.
આપણે એક માત્ર સ્ત્રીને જ એક સુરક્ષાના ઘેરામાં લઈએ છીએ. પુરુષ એ સુરક્ષા આપવા માટે બન્યો છે. મારા ખ્યાલ મુજબ પુરુષને જન્મ આપનાર એ જ છે સ્ત્રી. તો મારા ખ્યાલથી જે જન્મ આપે છે ને એની સુરક્ષા કરવાનો કોઈ એના તાલે આવી ના શકે. બટ આજનું આ ડેવલપ કન્ટ્રીની વાત કરી રહ્યા છીએ ત્યાં આગળ આ સુરક્ષા સ્ત્રીની આવી હાલત હોઈ શકે છે? તો શું આ સ્ત્રી ઘરમાં ચાર દિવાલો રહેવા માટે બની છે? આવા ઘણા બધા પ્રશ્નો થશે. પરંતુ જ્યાં સુધી આઝાદી સ્ત્રીની સુરક્ષા માટે સમર્પિત નથી તો આઝાદી એ ગુલામી જ છે. એક આપણી દેખાડે છે કે તમે હજુ પણ ગુલામ છો. રાખી પહનો યા ના પહનો, બટ એક બહન કી રક્ષા જરૂર કરના યાર, જરૂર કરના. જય હિન્દ, જય ભારત. બાયોગ્રાફીનું એક પહેલી ઇન્ડેક્સ છે સપના. બે હજાર તેરથી લઈને બે હજાર ચોવીસ સુધીની જર્નીમાં, એટલે એપ્રોક્સિમેટલી નવ વર્ષ આ સપનું દબાઈને રાખેલું. અને જ્યારે આ સપનું સાકાર થતું લાગે છે ત્યારે મારી ઓટોબાયોગ્રાફીમાં આ ઇન્ડેક્સમાં સંઘર્ષ પહેલી પ્રાયોરિટી હતી. અને દરેક વિદ્યાર્થીની ઇમ્યુનિટી પાવર અલગ અલગ હોય છે, એટલે કે કોઈ પણ સપનાને ડાયજેસ્ટ કરવા માટે એને ડાયજેશન સિસ્ટમ પણ હોવી જોઈએ, એ પણ કેવી સ્ટ્રોંગ લેવલની. તો સપના તો બધા જુએ છે, પણ એ સપના માટે ડાયજેસ્ટ કરવા માટે, એટલે કે એના પર કામ કરવા માટે દરેકનું કામ નથી હોતું. વિચાર સાથે થયેલી એક નાની એવી ક્રાંતિ આજ સપનાની બહુ મોટી ક્રાંતિ બની ગઈ છે. કહેવાય છે ને કે અઢારસો સત્તાવનનો વિપ્લવ થવા માટે, ક્રાંતિ થવા માટે કોઈ એક કારણ જવાબદાર નહોતું. એવી જ રીતે મારા અને તમારા જીવનમાં કોઈ ક્રાંતિ લેવા માટે એક કોઈ પર્ટિક્યુલર કારણ હોતું નથી. આપણી પાસે ઘણા બધા કારણો એક સાથે ભેગા થઈને જ્યારે કોઈને તોડવાનો પ્રયત્ન કરે છે તો એ બને છે ક્રાંતિ.